હવે છે ને, જેટલી આવતી છે ને, એમાં દેવલાવ જીઆઈડીસી, વાપી જીઆઈડીસીમાં આલોક કંપનીના ડેમો, એમના પ્રશ્ન ત્રણ વખત સુધી બધે જી આવ્યા અમારા પ્રશ્ન. એટલે આ પ્રશ્ન હલ કરવા માટે તમને આમંત્રણ આપીએ છીએ. આપી દો. મુખ્ય મુદ્દા સાહેબ એવો છે કે કોર્ટનો ઓર્ડર હોવા છતાં છ કેમિસ્ટો સાથે સમાધાનનો લાભ ઓછો, હાઈકોર્ટનો ઓર્ડર છે. બીજો કોન્ટ્રાક્ટમાં કામ કરતા કામદારો સમાધાન મુજબ કાયમી નક્કી કરવાનો થાય, બાદમાં લાભ આપવાનો ઇનકાર કરેલો છે. નિવૃત્ત વયમર્યાદા 60 વર્ષની છે, છતાં પણ અમુક કર્મચારીઓને વધારે પૈસા આપીને એમને નિવૃત્ત નથી કર્યા. ગુજરાત મજદૂર યુનિયન સભા કંપની દ્વારા ઊભા કરેલા યુનિયન કામદારોનો પગારમાં થયેલી વિસંગત અને અન્યાય કરવા બાબત. ગુજરાત મજદૂર યુનિયન કાયમી કામદારોનો બોનસ તફાવત, પછી ઇન્ક્રીમેન્ટ તફાવત અને એલટીએનો તફાવત ચૂકવી આપવા બાબત. કંપની દ્વારા ઊભા કરેલા યુનિયનને કામદારોને પોસ્ટ આપી અમારા યુનિયન કામદારોને અન્યાય બાબત. ત્રણેય યુનિટમાં રજાઓનો પગાર બાબત. હવે એક અત્યારે બેન આવેલા છે, આવો તો મેડમ. ફરજિયાત જન્મસ્લીપ આપે અને એમની પાસે કામ કરાવીને ફોન બી એમની પાસે લઈ એ આલોકમાં એ સાહેબ, પીએફની કપાત, કામદારોને બૂટ ગણવેશ આપે, રેગ્યુલર પેલાનું સાહેબ પ્રદૂષણ એટલું બધું છે, એ ગાડી પાર્કિંગનો પ્રશ્ન છે, પછી અત્યારે ધાક ધમકી આપવાનો પ્રશ્ન છે. અમે આ બધા પ્રશ્નો પહેલે લેબર ઓફિસરને, પરમાર સાહેબને અને ત્યાં રાઠોડ સાહેબને આપી આવ્યા. ત્યાર પછી કંપનીની બહાર પણ બેઠા, ડેમોસાવાળા પણ કંપની કોઈ પણ જાતનો સહકાર આપતા નથી. ને આજે અમે તમારી પાસે ખૂબ અપેક્ષા અને આશા લઈને આવ્યા છે કે તમે આ બાબતમાં અમારા કંપનીના કેટલાક કામદારો અને કંપનીના માલિક જોડે તમે મધ્યસ્થી કરાવો. હલ થવા જોઈએ, પણ જે મુખ્ય પ્રશ્ન હલ થવા, જે રીતે કામદારને કઈ આંગળા તૂટી ગયા છે એક છોકરાના ત્રણ, એને કોઈ પણ જાતનું મેડિકલના પૈસા.
અંજલિ.
છે, જ્યાં પણ જગ્યા છે.